અને પ્રભુએ એટલે કહ્યું છે, એટલે આશીર્વાદ આપ્યો છે, સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સૌ સ્થિરમતી. સ્થિરમતી રાખજો. જાળવીશ મારા જનને. આ સ્વામિનારાયણ ભગવાને લેખિતમાં આશીર્વાદ આપેલો છે ભાઈ. આ તમારા કાગળિયા ઉપર 2000ની નોટમાં ઓલા ગવર્નરે સહી કરીને આશીર્વાદ આપ્યો છે. ઉપર લખ્યું છે, પ્રોમિસ કરી છે, હશે, મેં જોઈ નથી હો, પરંતુ એ અંદર લખ્યું હશે, જે જૂની નોટોમાં લખેલું હતું એ આમાંય લખેલું આવતું હશે કે I promise to give 2000 rupees bearer of this note, કે કંઈક એ ધારક કરને વાલે કો મેં 2000 રૂપિયા દેને કા વચન દેતા હું, એમ કે નીચે સહી હશે, જોજો ઘેર જઈને જરા. આની પ્રોમિસ કદી ખોટી નહીં પડે ભાઈ, કદી ખોટી નહીં પડે. એટલે એમની પ્રોમિસ ઉપર તમને વિશ્વાસ છે કે એને તમે હાચવી હાચવીને તમે લોકરોમાં મૂકો છો, પણ એ પ્રોમિસ ખોટી પડી જાય. આ પ્રોમિસ હાચવજો કે જાળવીશ મારા જનને. કયો શબ્દ વાપર્યો? મારા જનને. બસ એના થઈ જાઓ, બાકીની જવાબદારી એમની. કે જાળવીશ મારા જનને વળી કરીશ જતન અતિ.
વળી કરીશ જતન અતિ,
મારા ભક્તનું જતન કરીશ, અતિશય જતન કરીશ. આ શ્રીજી મહારાજનો આશીર્વાદ છે. અને એમ કરતા જો પંડ પડશે તો આગળ સુખ છે અતિ ઘણું, પણ વ્રત ટેક જો ટાળશો તો ભોગવશો સૌ સૌ તણું.
અતિ ઘણો પ્રવ્રત જો રાસો ભોગવશો સૌ સૌ મતી.
અમારી વ્રત, વ્રત એટલે નિયમ, અને ટેક, ટેક એટલે નિષ્ઠા, જો એમાં ફેર પડી જશે અને દોરા અને ધાગા અને જંત્ર અને મંત્ર ને આ બધું જો ચાલુ થઈ જશે, અથવા તો ભગવાને આપણું શું કર્યું, અવિશ્વાસ જો આવી જશે, અમારું કરતાપણું મૂકાઈ જશે, જો બીજી લાઈને ચડી ગયા તો મહારાજ કે ભોગવશો સૌ સૌ તણું, નહીં તો તમે નિશ્ચિંત રહેજો, નહીં તો તમે નિશ્ચિંત રહેજો.
રહેજો, નહીં તો તમે નિશ્ચિત રહેજો.
કોના શબ્દો છે પેલા? આ ભગવાન સ્વામિનારાયણ પોતે બોલ્યા છે ભાઈઓ, કે નહીં તો તમે નિશ્ચિંત રહેજો, કરવું તમારે કાંઈ નથી, જે મળ્યા છે તમને.
મહારાજ કાંઈ નથી, તે મળ્યા છે તમને હાજી
એટલે મળ્યા છે આપણને ભગવાન, બસ જે મળ્યા છે તમને તે પાર છે અક્ષરથી, અક્ષર થકી પર અક્ષરાતીત એવા પુરુષોત્તમ ભગવાન આપણને મળ્યા છે ભાઈઓ, એનું બળ રાખજો.
તે પાર છે અક્ષરથી.
બસ આટલો આજની કથાનો સાર છે અને આટલું લઈને જજો.
આટલું લઈને જજો, આટલું સ્વીકારીને જજો. છૂટકો જ નથી, કોઈને છૂટકો નથી. આમ સમજો તોય ભલે અને ઊંધા કાન આમ સમજો તોય ભલે, આજે સમજો તોય ભલે, કાલે સમજો તોય ભલે, 5 વર્ષે સમજો તોય ભલે, જિંદગીના અંત વખતે સમજો તોય ભલે, જેટલું વહેલું સમજશું એટલા વહેલા સુખિયા થશું અને સુખિયા રહેશું. શા માટે મોડું કરવું પડે? આનું નામ ભક્ત. ભક્ત કોને કહેવાય? આને ભક્ત કહેવાય જે પ્રભુના બળથી જીવે એ જ ભક્ત. જે પોતાના બળથી જીવે, દ્રવ્યના બળથી જીવે, સંપત્તિના બળથી જીવે, અહંકારથી જીવે, એ ભક્ત હોવા છતાં અભક્ત છે.